આજે દીપકનો બર્થડે છે અને અમે આવી ગયા છીએ કુવાડવા તેનો જન્મદિવસ ઉજવવા માટે. અને અમે અમારા જન્મદિવસ દીપકના ત્યારે બોલાવ્યા છે મારા માસી, એમના મોટા દીકરો, એની વહુ અને મારો નાનો ભાઈ ધક્કુ અને અમે બે માણા અને નાનું, આટલા લોકો અમે આવ્યા છીએ દીપકનો બર્થડે સેલિબ્રેશન માટે. અને હવે અમે કેક કટિંગ કરશું અને બધા જેકેટ ફોટા ન સારા આવે એટલે જેકેટ ને બધું કાઢે છે. જેકેટ કાઢી નાખશે, વાળ બાળ હરખા કરી નાખશે એટલે ફોટા સારા આવે. નાનું બેન અમારે ધૂમ મચાવે છે. હવે કેક કટિંગ, આ કોણ વચ્ચે આવી ગયું? હવે દીપક કેક કટ કરે છે. અમારે રવીના ભાભી વ્લોગ બનાવે છે, એ પણ આપણે સારા એવા યુટ્યુબર છે. અને હવે કેક પેલી તો પવન બહુ છે એટલે જગતી નથી મીણબત્તી, બધાને હસવું આવે છે, પણ કાંઈ વાંધો નહીં. હવે અમે તો છીએ જ એની ખુશી છે, એ નહીં થાય. મીણબત્તી ગમે એટલી કરશે તો એ નહીં ભેગું થાય. અમારા નાનું બેન મસ્ત રેડી થઈ ગયા છે કરલી હેરવાળા, અને ટ્રાય તો ઘણી કરશે પણ નહીં ભેગું થાય દીપકજીનું. આ જન્મમાં દીવો નહીં પ્રગટાય. રવીના ભાભી અમારે તૈયાર કરે છે, વિડીયા બનાવવા માટે ઊભા થઈ ગયા છે, રેડી છે, પણ હવે નહીં થાય, બહુ પવન આવે છે. કાંઈ વાંધો નહીં, એમને હેપી બર્થડે કરી નાખી. Happy birthday to you, happy birthday to you, happy birthday dear Deepaklal, happy birthday to you. ચાલો, સેલિબ્રેશન થઈ ગયું. હવે કેકના કટકે કટકા કરી નાખો અને હવે ફોટો, હવે વિડીયો પૂરો થયો. હવે અમે બધાએ ફોટો એક એક પાડશું દીપક સાથે, કેક ખવડાવતા હોય એવો. એટલે આ છે મારો મોટો ભાઈ અને તેની વાઈફ. ઓહો, આમાં મોઢા કપાઈ ગયા. આ બે મારા ભાઈઓ છે. ઓહો, નાનું બેનનું કપાઈ ગયું મોઢું. આમાં અમે મંગાવી લીધું.